નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે પાક નુકસાન સહાય તમને મળવાની છે, જેમાં 11,000 તમારા બેંક ખાતામાં આવવાના છે. બધા ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાનો છે, જેમાં SDRF સહાય છે, રાજ્ય સરકારની સહાય છે. આમ કુલ મળી અને 11,000 રૂપિયા તમારા બેંક ખાતામાં આવશે, જો તમારા ખેતરની અંદર અથવા તો તમારી ખેતીમાં પાક નુકસાન થયું હોય તો તમારા બેંક એકાઉન્ટમાં આજે 11,000 રૂપિયા આવવાના છે. સરકાર દ્વારા આ યોજના ચલાવવામાં આવી રહી છે, જેમાં તમને ખ્યાલ હશે કે વધારે પડતો વરસાદ પડ્યો હોય, પૂરની સ્થિતિ આવી હોય, અતિવૃષ્ટિ સર્જાણી હોય, આવા કિસ્સામાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના જે પાક નુકસાન થયું હોય એના સર્વે કરવામાં આવતો હોય છે. સર્વેના આધારે દરેક ખેડૂત મિત્રો કે જેમનો પાક નુકસાન થયું છે ખરેખરમાં, એવા ખેડૂત મિત્રોના બેંક ખાતામાં સરકાર તરફથી છે 11,000 રૂપિયા આપવામાં આવશે. તો હવે આ 11,000 રૂપિયા છે કેટલા વીઘા દીઠ આપવામાં આવશે કે કયા ખેડૂતોને આપવામાં આવશે અને આ યોજનામાં તમે કઈ રીતના ફોર્મ ભરેલું હશે તો જ તમને લાભ મળશે, એ દરેક અંગેની જાણકારી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને PM કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ફોર્મ ભરેલું ખેડૂત મિત્રો છે એમને 2000 રૂપિયાનો હપ્તો મળે છે. એવા ખેડૂત મિત્રોને પણ આ સહાય યોજના અંતર્ગત 11,000 રૂપિયા છે એ બેંક ખાતામાં મળશે. તો એ માટેની એક સરકાર દ્વારા છે એ જાહેરાત કરવામાં આવી હતી કે સરકારે ખેડૂતોને SDRFની જે સહાય છે એ અને રાજ્ય સરકારની સહાય છે એ સહાયનું ધોરણ પ્રતિ હેક્ટર દીઠ છે એ કુલ 11,000 રૂપિયાની સહાય છે એ નક્કી કરી હતી. હવે ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં આ સહાય છે એ મળવા જઈ રહી છે. તો તમે પણ આજનો વીડિયો છેલ્લે સુધી જોઈ અને જાણી શકો છો કે ગુજરાત રાજ્યના કેટલા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળ્યો છે અથવા કયા ખેડૂત મિત્રોએ ફોર્મ ભરેલું હશે તો એમને લાભ મળશે. દરેક અંગેની આ જે માહિતી છે એ તમને આજના વિડીયોની અંદર જણાવીશું. તે પહેલાં જો તમે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો હવે દરેક સરકાર દ્વારા યોજના જે બહાર પાડવામાં આવતી હોય એ અને સરકારી યોજના સાથે સાથે સરકાર દ્વારા જે પણ સહાયતા ખેડૂતો માટે, ગરીબો માટે કે પછી બીજા મધ્યમ વર્ગના લોકો માટે આપવામાં આવતી સહાયો હશે એ દરેક આ જે માહિતી છે એ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી દરરોજ છે એ મળતી રહેશે. ખાસ કરીને વિડીયોના શરૂઆતમાં છે એ તમને જાણકારી આપી હતી કે પાક નુકસાન સહાય છે એ હવે ખેડૂતોના બેંક ખાતામાં જમા થવા જઈ રહી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાત સરકાર દ્વારા કમોસમી વરસાદને કારણે થયેલ નુકસાનીનું ખેડૂતોને વળતર છે ચૂકવવામાં આવી રહ્યું છે. હવે આ જે વરસાદનું નુકસાનીનું વળતર છે એ કયા જિલ્લામાં આપવામાં આવશે, કયા ખેડૂતોને આપવામાં આવશે, ગુજરાત રાજ્યના કયા ભાગ ઉપર વરસાદનો વધારે પડતો જે છે એ નુકસાન થયું એના કારણે આ સહાય બહાર પાડવામાં આવી એ તમને જણાવી દઈએ. તો ખેડૂતો પાસેથી નુકસાની માટેની અરજીઓ મંગાવવામાં આવી છે. તો જે પણ ખેડૂતોનું નુકસાન થયું છે એમની પાસેથી આ અંગેની જે છે અરજી મંગાવી લેવામાં આવી છે. હવે આ નુકસાની અંગેનું જે અરજી સરકાર પાસે મળે છે એટલે સરકાર એનો સર્વે હાથ ધરાવે છે. સર્વે હાથ ધરાવે એટલે કે કેટલું નુકસાન થયું, કેટલા ટકા નુકસાનીનું વળતર છે એ ચૂકવવું પડશે. તો એમાં આ સહાય અંતર્ગત પ્રતિ હેક્ટર દીઠ 11,000 રૂપિયાની સહાયની ચૂકવણી છે કરવામાં આવશે. સરકારે કહી દીધું છે કે પ્રતિ હેક્ટર દીઠ જેનું પણ નુકસાન થયું છે સર્વે કરવામાં જેનું પણ નુકસાન વધારે હશે એમને હેક્ટર દીઠ છે એ સહાય આપવામાં આવશે. માની લો કે 2 હેક્ટર તમારું નુકસાન થયું છે તો તમને 11,000 લેખે 22,000 રૂપિયા સહાય છે આપવામાં આવશે.
સાથે 5 હેક્ટર સુધી છે તમારે જો સહાયમાં નુકસાની થઈ હોય તો તમે શું ફોર્મ ભરેલું છે તો તમને 5 હેક્ટર સુધીના લગભગ તમે જોઈ શકો છો એ પ્રમાણે 50,000 રૂપિયાની સહાય મળશે કે નહીં એ પણ તમને આજે જણાવી દઈએ. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે આજે સહાયનું નુકસાનીનું વળતર છે એ પ્રતિ હેક્ટર દીઠ આપવામાં આવે અને મિનિમમ જે હેક્ટર દીઠ સહાય આપવામાં આવતી હોય એમાં સરકાર દ્વારા વધુમાં વધુ 2 હેક્ટરની જ સહાય છે એ આપવામાં આવતી હોય. ઘણા બધા ખેડૂત મિત્રોને 3 હેક્ટરનું નુકસાન થયું હોય, 5 હેક્ટર સુધીનું નુકસાન થયું હોય અથવા તો વધારે મોટા ખેડૂત ખાતેદાર હોય તો એમને વધારે નુકસાન થયું હોય, પરંતુ એવું નથી. સરકાર દ્વારા અમુક લિમિટ છે, અમુક ક્રાઇટેરિયા છે, એ આધારે છે એ સહાયતા આપવામાં આવે છે અને એ આધારે સહાયતા નક્કી કરવામાં આવે છે. અને ગુજરાત રાજ્યના દરેક ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ નથી મળવાનો. રાજ્યના માત્ર 6 જિલ્લામાં જ કમોસમી વરસાદ થયો હતો અને જેના ભાગરૂપે 6 જિલ્લાના ખેડૂતોને જ આ સહાય યોજના અંતર્ગત પ્રતિ હેક્ટરે 11,000 રૂપિયાની સહાયની ચૂકવણી છે એ કરવામાં આવશે. હવે તમને જણાવી દઈએ તો આ સહાય કયા વર્ષ માટેની હતી અને આ વર્ષે શા માટે મળી રહી છે. તો 2024માં કમોસમી વરસાદ થયો હતો, એના કારણે જે પાક નુકસાન થયું હતું એના નુકસાનીના વળતર રૂપે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. અને એમાં પણ કૃષિ વિભાગે આ અંગે જાહેરાત કરી દીધી છે અને ખેડૂતો પાસેથી નુકસાની માટેની અરજીઓ છે એ મંગાવી લેવામાં આવી છે. એટલે કે સરકાર દ્વારા છે એ 2024ના જે વર્ષની કમોસમી વરસાદ પડ્યો હતો અને 2024ના વર્ષમાં જે સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવી હતી કે જે પણ ખેડૂત મિત્રોનું નુકસાન થયું છે માત્ર 6 જિલ્લાઓ માટે. હવે કયા કયા જિલ્લાઓ છે એ નીચે કમેન્ટ બોક્સમાં છે એ જણાવેલું છે, તો એ ત્યાંથી તમે જોઈ શકો છો. હવે આ 6 જિલ્લાઓ માટે ગુજરાત સરકાર દ્વારા ખાસ કરીને પાક નુકસાનીનું વળતર છે એની સહાય ચૂકવવા માટેની જે અરજીઓ 2024માં બહાર પાડી હતી અને અત્યારે એટલે કે 2025ના ઓગસ્ટ મહિનાની અંદર છે મંગાવવામાં આવી છે. એટલે કે હવે 2થી 3 મહિનાની અંદર સરકાર દ્વારા છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 11,000ની સહાય છે ચૂકવી દેવામાં આવશે. તો મિત્રો, તમને નથી લાગતું કે સરકાર દ્વારા જ્યારે પણ આવી સરકારી યોજના અથવા તો નુકસાનીનું વળતર આપવા માટેની જે જાહેરાત કરવામાં આવે છે ત્યાર પછીના લગભગ 1 વર્ષના સમયગાળા પછી તમને સહાયતા મળતી હોય? જો મિત્રો એવું હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી આપણી દરેક માહિતી છે બીજા ઘણા બધા મિત્રો સુધી પહોંચી જાય. હવે મિત્રો, આ સહાય અંગે છે એ અંતર્ગત પ્રતિ હેક્ટર દીઠ 11,000 રૂપિયા સુધીની ચૂકવણી કરવામાં આવશે અને રાજ્યના 6 જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડ્યો હતો એના 6 જિલ્લાઓ માટે જ છે એ આ યોજના બહાર પાડવામાં આવી હતી. હવે તમને જણાવી દઈએ તો વર્ષ 2024ના ઓક્ટોબર મહિનામાં રાજ્યના 6 જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો હતો. એટલે કે મિત્રો, સિઝન વગરનો જે વરસાદ પડ્યો જેમાં ખેડૂતોના ઊભા પાકને મોટા પ્રકારનું નુકસાન થયું, જેના કારણે કપાસના ઊભા પાકને છે ભારે નુકસાન થયું હતું. જે ખેડૂતોના કપાસના પાકને 33% કે તેથી વધારેનું નુકસાન થયું છે એમને આ સહાય યોજના અંતર્ગત સહાયનો લાભ મળશે. મિત્રો, આપણે વિડીયોના શરૂઆતમાં પણ જણાવ્યું હતું કે જે ખેડૂત મિત્રોનું સરકાર દ્વારા સર્વે કરવામાં આવશે અને સર્વેનું એક નિયમ હોય છે કે 33%નું નુકસાન છે, 22%નું નુકસાન છે કે પછી 11%નું નુકસાન છે. જો મિત્રો આ સહાય છે એ 33%નું નુકસાન અથવા તો એના કરતાં વધારેનું નુકસાન હોય એના માટે છે.
માની લો કે એક વીઘામાંથી 33% સુધીના ભાગ છે એમાં નુકસાન થયું તો એમાં તમને સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. હવે એક વીઘાના વાવેતરની અંદર 20%નું નુકસાન થયું છે તો તમને લાભ નહીં આપવામાં આવે, અથવા તો 30% સુધીનું નુકસાન થયું છે તો પણ તમને લાભ આપવામાં નહીં આવે. તો એની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે સરકાર દ્વારા આ યોજના અંતર્ગત છે એ નુકસાનીનું વળતર તો આપવામાં આવશે, પરંતુ એ સહાયની જે લાભ છે એ તમને કઈ રીતના મળશે? તો આ સહાયમાં ખાતા દીઠ 2 હેક્ટરની મર્યાદા નક્કી કરવામાં આવી છે. એટલે કે જે પણ ખેડૂત ખાતેદાર છે, જેમની પાસે 7/8/12ની નકલ છે અને સર્વે નંબર છે, એવા ખેડૂત મિત્રોને અત્યારે સરકાર દ્વારા 2 હેક્ટરની મર્યાદા છે એ આપવામાં આવી છે. જેમાં રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલ નિયમો અનુસાર ખેડૂતોને બે રીતે સહાય છે એ મળશે. એક સહાયતાનો લાભ છે મિત્રો, સરકાર દ્વારા જાહેર કરેલ નિયમ અનુસાર ખેડૂતોને બે રીતે સહાય મળશે. એક છે SDRF એટલે કે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ. જે SDRF કાર્યરત છે એના આ ફંડ જે રિલીફ કરવામાં આવે છે એ ફંડના આધારે સરકાર દ્વારા સહાયતા આપવામાં આવે છે. જેમાં હેક્ટર દીઠ 8,500 અને રાજ્ય સરકારના બજેટમાંથી પ્રતિ હેક્ટર દીઠ 2,500 રૂપિયા આપવામાં આવશે. આમ કુલ મળી અને 11,000 રૂપિયાની સહાયતા છે એ આપવામાં આવશે. સરકાર દ્વારા આ 11,000 રૂપિયા છે એ ડાયરેક્ટ ખેડૂતોના બેંક ખાતામાં આવશે, એટલે કે ડીબીટીના માધ્યમથી આપવામાં આવશે. ઘણા બધા ખેડૂત મિત્રોને ડીબીટી અંતર્ગત છે એ જાણકારી નથી હોતી, તો એવા ખેડૂત મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકે છે. હવે મિત્રો, આ 11,000 રૂપિયાની સહાય ચૂકવવામાં જે આવશે એમાં સહાયમાં ખાતા દીઠ 2 હેક્ટરની મર્યાદા છે નક્કી કરવામાં આવી છે. તો તમે પણ 2 હેક્ટર સુધીનું નુકસાનીનું વળતર હતું અને ફોર્મ ભરેલું હતું તો તમને 11,000 રૂપિયાની સહાયતા છે તમારા બેંક ખાતામાં આપવામાં આવશે. તો આ અંગેની એક સૌથી મહત્વપૂર્ણ માહિતી મળી રહી છે. મિત્રો, બીજી ઘણી બધી માહિતી આપણે હવે જાણવાની છે, કારણ કે હવે આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને કન્ટિન્યુ દિવસભર એક વખત છે એ દરરોજ તમને છે એ નવી માહિતી મળતી રહેશે. રેશન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય કે પછી સરકારી યોજનાઓ હોય, આવી ઘણી બધી યોજનાઓ અંતર્ગત જે પણ સહાયતા હશે એનો લાભ કઈ રીતના લેવો, અથવા તો સરકાર દ્વારા જે માહિતી આપવામાં આવી હોય એ માહિતીમાં સરકાર દ્વારા જે યોજના બહાર પાડવામાં આવી હોય એમાં કઈ રીતના ફોર્મ ભરવું, એ દરેક અંગેની માહિતી તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી હવે દરરોજ મળતી રહેશે. તો મિત્રો, દરેક આગાહી અને દરેક માહિતી સાથે, દરેક સમાચારની સાથે નવા દરરોજના અપડેટ, આ દરેક પલે પલની તમારે જાણકારી જોઈતી હોય તો અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો.